સરકારની સામે એ માંગણી છે કે આ ડુંગળીની જેમ બને બધા નિકાસ કરો. નિકાસ કરે તો ખેડૂતો બે બે પાંદડે થાય. આ તો અમારને ખેડૂતોનું એવું કહેવાનું છું કે અમને ચાર મહિના બબ્બે હજાર રૂપિયા આપે, બાર મહિના આપણને સો હજાર આપે. આ સો ના ચાલી તો આમાં ટીપી જાય, તમારી પાયલી પાછા લઈ જાય હે? તો પછી તમારે એના દીકરા વખાણ જ કરવાના. ભૂલ હોય ને ભૂલ કહો, ખોટું કરે ને એમ કહો છે કે ભાઈ તમારી ભૂલ છે, આ તમારું ખોટું છે. એટલે ભાઈ ખેડૂએ હું તમારો ગુનો કર્યો? તમને કેન્દ્રમાં બેહાડ્યા, નરેન્દ્રભાઈ આપણા ગુજરાતના, અમિત શાહ આપણા ગુજરાતના, તો અહીંયા બેઠા બેઠા એના મૂર્ખ હોદ્દા ઉપર બધા બેઠેલા છે. અને ખેડૂતનો, ગુજરાતનો જો ખેડૂત લૂંટાતો હોય અને આને કોઈને જો કઈ કીડીઓ ન સડ્યું હોય તો પછી હવે આમાં તમારી આપણી આપણી જ મૂર્ખાઈ ગણાય ને, આપણા મૂર્ખમાં જ નામ લખે ને, તો એને ખરેખર ગુજરાતનો ખેડૂત.
દિલ્હીમાં ગાંધીનગરમાં બેઠેલા ખદડી ના તમને શરમ થવી જોઈએ કે આવી ખેડૂતોની હાલત હોય અને તમે જો ખેડૂતોની વાત ત્યાં પહોંચાડી ન શકતા હો, ત્યાર પછી હું તમને હમણાંની જ વાત કરું. બહુ જૂની, આપ સૌ એના સાક્ષી છો, આપ સૌને એની ખબર છે. તમે ભૂલી જતા હો તો પછી એમાં હું શું કરું? પણ તમને હમણાંની જ તાજી વાત કરું કે શંકરસિંહ વાઘેલા જ્યારે કાપડ મંત્રી હતા ત્યારે કપાસ આપણો ત્રણસો ચારસો પાંચસો રૂપિયામાં કોઈ ધણી નહોતો આખા ભારતમાં. કોઈ પોતે દેશના કાપડ મંત્રી હતા. અમે પાંચ આઠ જ જણા દિલ્હી તો ક્યાંય નહોતા. અમે ગાંધીનગર એના વસંત બંગડે થઈને ખાલી વાત કરી કે બાપુ ભયંકર પરિસ્થિતિ છે. અને એ વખતે એ કાપડ મંત્રી હતા તો કે શું કરીએ અને કેવી રીતે કરીએ, કેટલું આપીએ તો વ્યાજબી ગણાય. એટલે અમે કીધું કે બાપુ ઓછામાં ઓછા આઠસો રૂપિયા જો આવે ને તો ખેડૂતો ને કંઈક પાંચ પૈસા મળે એ વખતે હો. એટલે એને ન્યાન્ય બેઠા બેઠા હુકમ કરી નાખ્યો અને ગાંધીનગર એના કૃષિ સચિવને ફોન કર્યો કે સવારમાં તમે મારી ફાઇલમાં મારા લેટર પેડ ઉપર સહી કરેલું છે એમાં લખી નાખો અને સવારથી જ આખા દેશના ખેડૂતોનો કપાસ નવસો સિત્તેર રૂપિયા ખરીદ. આઠસો રૂપિયાના અમે માંગણી કરી અને એને નવસો સિત્તેર રૂપિયા ઈ આ શંકરસિંહ વાઘેલા જો આજે થયું. એટલે આ સરકારને કરવું હોય તો એની હું તમને એ કહી દઉં, બે હજાર ને તેર સુધી આપણી જે આ ડુંગળી છે એ જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી, જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી હોય એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને કૃષિ વિભાગ અને એનું નિયામક તમામ એમાં નિર્ણય લઈ શકે. પણ આ સરકાર ભાજપની ત્યાં બેઠી બે હજાર ચૌદમાં એટલે ડુંગળીને આ આમાલી એને કાઢી નાખી અને ડુંગળીને પોતાના હસ્તક લઈ લીધી. બે હજાર ચૌદ થી લઈ આજ સુધી ડુંગળીમાં ખેડૂતોની કાળી કઠણાઈ બે તમારે પકવવાની અને જાન્યુઆરી મહિનો અને ડિસેમ્બર મહિનો આવે એટલે ડુંગળીમાં ગધેડો મૂતરે દર વર્ષે. પોરે આમ થયું કે નહીં? પરે આમ જ થયું, પરા રે આમ જ થયું, ઓલે વર્ષે આમ થયું. હું તમને આધાર પુરાવા સાથે કહું, હું તમને લેખિત મારા બધા રજૂઆતો સાથે કહું, સરકારને આ બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, પ્રધાનમંત્રી, ત્યારથી લઈને આજ સુધી આ જે ફાઇલ છે ને એ ખાલી ડુંગળીની જ છે, ખાલી ડુંગળીના જ આમાં કાગળ છે, સરકારને જ મોકલેલા કાગળ છે, સરકારને જ કરેલા સૂચન છે. આની આખી આખી વિગત કરી હોય ને તો હવે બે ટેમ્પા ભરીને મારે અહીં લાવવા પડે ઘેરે. પણ મુખ્ય મુખ્ય બે હજાર ચૌદ થી અત્યાર સુધીમાં કેન્દ્ર અને રાજ્ય સરકારને ડુંગળી માટે ભલામણ કરેલી છે એની તમને ખબર ન હોય તો એ કહી દઉં, ફૂલની ફૂલની પાંખડી જરી કે જો અસર પડતી હોય ને તો એ આપણા ખેડૂતોના, મહુવાના ખેડૂતોના આંદોલનની પડે. આ ગોડા ગાંધીનગર બેઠા ને એની એકેય નથી પડતી. ગાંધીનગરમાં જે આપણે એકસો બાસી કોડા આપણે આપણા ભાઈઓ જ છે, પણ આપણો અવાજ તો ન પહોંચાડી શકતા હોય તો પછી તમને એ કહી દઉં, લોકોના કામ ન થતા હોય, ખેડૂતોના કામ ન થતા હોય તો આજ પોતાની જ સરકારમાં, હો પાછું પોતાની જ સરકારમાં, આ જ સરકારમાં હજી પચીસ વર્ષ પહેલા પોતાની સરકારમાં પોતે પ્રધાન હતા, છતાં શક્તિસિંહ ગોહિલે સરકારમાંથી રાજીનામું આપી દીધું કે મારા ભાવનગર જિલ્લાને પહેલા યુનિવર્સિટી આપો, નહીતર હાલ્યો આ તમારું રાજીનામું. સરકારે યુનિવર્સિટી ન આપી એટલે શક્તિસિંહે તરત રાજીનામું ન્યા ન્યા ટેબલ ઉપર ફગાવી દીધું. એક રાત સરકારે વિચાર કર્યો અને બીજે દિવસે સવારમાં ભાવનગરની યુનિવર્સિટી થઈ. અત્યારે શક્તિસિંહના પડતા. અત્યારે આ જ સરકારની, ભાજપ જ સરકારની આઈની જ હું વાત કરું, બે હજાર બે ને ત્રણ ને ચાર ની અંદર આપણા જ ધારાસભ્ય મહુવાના માજી કનુભાઈ કળસરિયાએ ખેડૂતોના હિત માટે પોતાની સરકાર માટે ફગોળિયો કરી નાખ્યો અને ખેડૂતો માટે લડ્યા અને ખેડૂતોને જીતાડીને ગયા, નિર્માણ અહીંથી હટાવીને ગયા. અત્યારે પાછી નિર્માણ જ્યારે આવે ત્યારે મૂળ પાછું કનુભાઈએ કર્યું. એટલે નથી માણસો, નથી નેતાઓ, પણ આપણે એવાને નથી જીતતા. બે બે પેંડા આપે, મારી નાટલો છે, બે બે પૂરીઓ ખવડાવે, એક એક દારૂની કોથળી ઠોકી દે અને બે બે હાડીઓ આપી દે, એટલે ત્યાં મત લઈ આવીએ. એટલે આપણે આપે ઠીક છે. પણ વિગતે તમને વાત ડુંગળીમાં એ કરવાની છે કે ડુંગળી અત્યારે જો સરકાર ધારે ને આ બધા નેતાઓની જે મેં વાત એટલે કરી કે સરકાર સુધી આપણો અવાજ પહોંચાડજો. તમારા પીડિયા છે ને કે આ તો ભરતસિંહ બોલે, ગમે ત્યાં બોલતો હું રાતના હું તો સપનામાં બોલું ને તોય સરકાર સુધી પૂગી જાય. તો આ તો હવે કેમેરા ભરે. એટલે સરકાર સુધી આપણો અવાજ પહોંચે અને ખદડાઓ સાંભળે એવું કરો કે આપણે હવે કરવું પડશે, નહીતર ખેડૂત તમે આ ડુંગળીમાં અત્યારે બસો ત્રણસો રૂપિયા વેચો એમાં તમને શું નફો મળી જાય મને કહો. તમે કઈ આમાં પૈસા કામી લ્યો છો? એટલે મેં ઘણી વખત કીધેલું છે કે આખા દેશના ખેડૂતોની ડુંગળી આ પહેલાની સરકારોએ ખરીદેલી છે, એમ અત્યારની સરકાર આખા દેશના ખેડૂતોની ડુંગળી એક હજાર રૂપિયાની મણ જો ખરીદી લે તો આપણા મહુવા તાલુકા કે ભાવનગર જિલ્લાનો નહીં પણ આખા દેશનો એક પણ ખેડૂત કરોડપતિ તો હું લાખપતિ નથી થવાનો. કરોડપતિની તો વાત ક્યાં રહી, લાખપતિ નથી થવાનો. અને એને એટલી મજા આવે કે અમને પાંચ પૈસા મળ્યા, અમારે કાંઈક દીકરા દીકરીના લગ્ન થાય, અમારે કોઈ ટ્રેક્ટરનો હપ્તો હોય તો ભરાય, અમારે કોઈનું બચુભાઈ જવાનો કે કનુભાઈ જવાનો કે જીવનભાઈ જવાના પાંચ પચાસ હજાર લેણું હોય તો દેવાય જાય અને અમને આનંદથી જીવવાની મજા આવે. એટલે આનંદથી આપણે જીવીએ એ એને નથી જીવવા દેવા, એનો મતલબ એવો થયો ને. એટલે ડુંગળી તો ખૂબ અજબ ગજબ ચીજ છે. હમણાં કનુભાઈ આવો, કનુભાઈ ખૂબ સારી વાત કરી, પણ કનુભાઈ તમને વિગતે વાત કરું તો ડુંગળી પકાવવા પાછળ મેં ગઈ સાલ પણ જાહેર મંચ ઉપરથી મહુવા, તળાજા, ભાવનગર.